મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે ખેતરમાં આવી ગયા છે. સવાર સવારમાં વાતાવરણ એકદમ જોરદાર છે, ઠંડુ ઠંડુ. સૂર્ય ભરવાનું ચાલુ કરી દીધી છે બીજા ખેતરમાં લઈ જવા માટે.
દારૂ લઈને નીકળી ગયા છે.
અગર રોપવાની છે તો એના પહેલાં આપણે ખાતર નાખી દઈએ ડીએપી. હેલો મિત્રો, ઉનાળુ દવા રોપવાનું ચાલુ છે. મિત્રો, આપણે ત્રણ વાગ્યા પછી આવી ગયા છે. આપણું કન્ટિન્યુ કામ ચાલુ છે, જોઈ શકો છો. મિત્રો, અડધું પતી ગયું છે, બે ખાલા અડધું ત્રીજું બાકી છે થોડું ઘણું. હવે આપણે બીજા ખેતરમાં જવાનું છે, થોડું ખેડવાનું છે, એ વાત પતાવી દઈએ. મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા હતા. આમાં ખેતરમાં વિમાન પડ્યું. હવે આપણું કામ પતી ગયું છે, આપણે ઘરે જઈએ છીએ. જેમ આગળના વીડિયો મૂક્યા હતા તેમ સપોર્ટ કરો છો, એમ પાછળના વીડિયો બી સપોર્ટ કરતા રહેજો. અને આ મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.